ધોરાજી નગરપાલિકામાં જે મટન માર્કેટ આવેલ છે, મટન માર્કેટથી નરેન્દ્ર સુરાની દુકાન સુધી જે ભૂગર્ભ ગટર નાખવામાં આવેલ છે, તે ભૂગર્ભ ગટરના જે આગલા ભાગના ભાગે ભૂંગળા તૂટી ગયેલ છે, જેના કારણે એટલી ભૂગર્ભ ગટર છલકાય છે એ આ તમે વિડીયોમાં જોઈ શકો છો. કેટલાના 1થી 15 જણાના ઘરમાં પાણી ઘૂસી જાય છે, અનેક લોકો બીમાર પડે છે, હોસ્પિટલના ખાટલામાં દાખલ થયેલા છે, છતાં પણ નગરપાલિકા આમાં ધ્યાન દેતી નથી. નગરપાલિકાને આવેદનપત્ર આપેલ, ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, છતાં પણ એમાં કોઈ ધ્યાન આપતું નથી. અગર વધારે બીમારી થશે ને એની જવાબદારી કોની? ધોરાજી નગરપાલિકા ડેપ્યુટી કલેક્ટરની રહેશે એ અમે કહીએ છીએ. અને એટલું જ કહીએ છીએ કે આ 15 દિવસની અંદર કે અઠવાડિયાની અંદર આનું નિરાકરણ નહીં આવે તો અમે આંદોલન કરવામાં કોઈ અટકાશું નહીં અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉપવાસ પર બેસી જશી એવી હું ધોરાજી નગરપાલિકાના મારા લતાવાસીઓને હું બાંયધરી આપું છું.
અમારે બારપુરામાં જ્યાંથી આ ગૂગલ ગટર બની છે ને ત્યાંથી અમારે આ તકલીફ ચાલુ જ થઈ ગઈ છે ને કોઈ અહીંયા સફાઈ કરવા આવતું નથી, કોઈ જોવા આવતું નથી. આ કેટલા ટાઈમથી છે, જ્યાંથી બની ત્યાંથી આ ક્યાંય લતામાં આવું નહીં હોય ધોરાજીમાં. ધોરાજીમાં આ ખાટિયા લતામાં કેવું છે આમ તમે આમાં જોઈ ને તમે છે ને અમને આ સુધારો બધો કરી દ્યો. ગૂગલ ગટર બનાવી છે તે બંધ કરાવો ને અમારી દેશી ગટર ચાલુ કરાવો, અમારી માંગ પૂરી કરો. અમારા નાના મોટા બચ્ચા બધા બીમાર માંદા હાજા, અમારે આમાં કેમ રહેવું? અમારા ઘરમાં પાણી ગરી જાય, બચ્ચા ખૂંદી ખૂંદીને રમજાન મહિનો મુબારક આવે છે, નેક નમાઝ આમાં કેમ જાય ને કેમ મસ્જિદમાં કરે?
રમજાન મહિનો મુબારક મહિનો,
તો આ બીમારીમાં બે ત્રણ બાઈઓ અહીંયા ઓફ થઈ ગયું. અમારે આ બીમારી ગંદકી લઈને અમારે કેટલી દવા કરી, આ બધા અમે કોઈ કઈ આ લતો આખો છે ઈ આ બધાય લતામાં શેઠ સુધી પાણી જાય છે, શેઠ સુધી ગૂગલ ગટરમાં. આ ગટરું દેખાડો તમારે કે જ્યાં છલકાય છે એના રોડ ઉપર જોવામાં કેમ હાલે? બચ્ચા ભૈડા બુઢા હાલે તો કેમ હાલે? ઘરમાં જાવું મારે કચરી કચરી નપાકી પાણી કેટલા ફેરી ઘર ધોવા, અમારે ઘરમાં પાણી ગરી ગયા છે.
કેટલી વાર રજૂઆત કરી છે, કોઈ સાંભળી નથી.
કેટલી વાર રજૂઆત કરી છે, કોઈ અમારી ફરિયાદ સાંભળતા નથી.
ને અમારે આ ગુગળ ગટરો છલકાય છે, કોઈ જવાબ દેતા નથી, કોઈ આવતા નથી.
નથી, કોઈ આવતું નથી, કોઈ જાણ નથી કરતું,
અમે કેટલી અરજી દીધી છે, બધું અમે ફોન કર્યા છે, કાઢવા વાળા આવે છે તો એકવાર ખાલી આમ પ્રેસ મારીને વયા જાય છે.
આવતું નથી, જાય છે,
અમે એમ કહીશી કે બધે પ્રેસ મારો તો એ લોકો મારતા જ નથી, એની રીતથી બધું કરીને વયા જાય છે.
સાંભળતા જ નથી. આમ જાય છે મેળે મેળે, આ મેળે મેળે પાછી આ તકલીફ ઊભી રહી જાય.
અને આ બે એક દી થાય તો પાછી આ તકલીફ ઊભી જ છે. આ પાણી કચરીને કેમ હાલવું, કેમ જાવું?
હા,
નેક નમાજી અમારે રમજાન મહિનો આવે, માણા અમે કેમ રહી? આમાં કેટલા માણસો મરી ગયા, કેટલા બચ્ચા બીમાર સીમાર રહી છે, ઘરો ઘર રહી છે.
તો ઘરો ઘર છે બીમાર આમાં અમારે
અમારી માંગણી આ ગૂગલ ગટર બંધ કરે ને જે જૂની ગટર છે એ આવે, બાકી અમને પાછી આ સુધારો હારા જાડા ભૂંગળા નાખીને હારા કરી દે બસ.
હતી ને અમને આ સુધારો કરી દે બસ. આમ હા ભૂંગળા રાખી.